તો હેલ્લોમિત્રો, સ્વાગત છે તમારું અમારા Pratap lifestyle Vlogs અડતાલીસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે અગિયાર અને બાવન મિનિટ થઈ છે. આ બ્લોગ મારો યુટ્યુબમાં પહેલો બ્લોગ છે. બ્લોગ મોડો શરૂ કરવાનું કારણ વરસાદ આવે છે ને એટલા માટે આજે મોડો બ્લોગ ચાલુ કર્યું. મારે અહીંયા આવે કે નથી આવતો એ કોમેન્ટ કરીને બતાવો. અહીંયા તો ઠેઠ કાલનું કાલ પાંચ સાડા પાંચનો ચાલુ છે, આજે સુધી આવે જ છે થોડો થોડો વરસાદ. તો મિત્રો, અત્યારે થઈ ગયો તો વરસાદ ધીમો, એટલે બ્લોગ ચાલુ કરી એટલી વારમાં તો આવી ગયો વધારે. તો મિત્રો, બ્લોગમાં ક્યાંક ક્યાંક અચકે અચકાઈને અવાજ આવતો હશે, પણ આ પહેલો બ્લોગ છે ને એટલે નાની નાની ક્લિપ્સ બનાવવું પડે, બોલવામાં થોડીક તકલીફ જેવું જાય છે એટલે. તો અત્યારે વાગી ગયા છે બાર ને ચૌદ મિનિટ થઈ. તો અત્યારે ભૂખ લાગી છે, તો અત્યારે આપણે ગરમ ગરમ ખીચડી ખાવાની. અહીંયા મારી વાઈફ ગરમ ગરમ ખીચડી બનાવીને ખાવા લાગી. આ એકલી એકલી ખાય, મને તો ખાવાનું કહેતી નથી. તો મારી વાઈફ ખાવા બેસી ગઈ છે. તો મિત્રો, આપણે પણ ખાવાનું છે, પણ એ પહેલા આપણે આ પાણી ભર લાવીએ. વરસાદ તો હજી હજી પણ આવે જ છે, પણ પહેલા પાણી ભર લાવીએ પછી ખાવાનું ચાલુ કરશું આપણે. જોવો તો ખરા વરસાદનું કેવું થઈ ગયું, જ્યાં જો અહીંયા તો કપાસમાં બધે ભરેલું છે. આપણે પાણી આ ટાંકે આ ટાંકેથી ભરવાનું છે, પણ આ વરસાદનો સીન તો જો કેવો મસ્ત લાગે નહીં. તો અહીંયા પાણી ભરવા ડબલું મૂકી દીધું છે, પણ આ પવનના લીધે ભરાતું નથી, બહારનું બહાર જ પાણી જાય છે. તો અત્યારે હું પાણી ભરીને અહીંયા લઈ આવ્યો અને હવે આપણે વાડીએ જાય. એ અમારી વાડી છે ને આ અમારી માંડવી ને આ અમારો કપાસ છે. વાડીએ આપણે ગરમ ગરમ ખીચડી ખાવાની. ગરમ ગરમ ખીચડી ખાઈને પછી મળીએ આગળ. તો અત્યારે ખાઈ લીધું ને હવે હું બહાર ફરવા નીકળ્યો છું, કેમ કે બેઠા બેઠા ગમતું નથી, બે ત્રણ દીથી બેઠા બેઠા. એટલે અત્યારે થોડોક વરસાદ ઓછો થઈ ગયો છે એટલે બહાર ફરવા નીકળ્યો છું. બે ત્રણ દીથી લગાતાર રોજ સવાર આઠ વાગે ને ચાલુ થઈ જાય, નહીં તો રાતે ચાલુ થઈ જાય. આજે તો કાલ પાંચ સાડા પાંચ નો ચાલુ હતો, તો અત્યારે ઠેઠ બંધ થયો. હજુ કંઈક વરસાદનો કંઈક આવો સીન દેખાય છે આ માંડવીમાં અને એમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરવાનો છે, કેમ કે અહીંયા વરસાદના લીધે લાઇટ નથી આવતી એટલે ચાર્જિંગ નથી, એક જ ટકો ખાલી રહ્યો છે. એટલે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે. અને કદાચ તમને પસંદ આવ્યો હોય અમારો બ્લોગ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.